શિરોડી તલવાર, હાથમાં શિરોડી તલવાર, આવા પીળે કંટારી અંગે જાંબારે પેરા.
રાજ કઈ કઈ નગરી નો હું તો રાજવીર.
એ આજ કઈ કઈ નગરી ના મેરા જવી રે.
રાજિયા હોય મારા નામ, કયા હોય મારા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવીર.
એ કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, આજ કઈ કઈ નગરી ના મેરા જવી રે.
રાજ પિંગલગઢ નગરી નો હું તો રાજવીર.
આજ પિંગલગઢ નગરી ના ઉતર રાજ વીરે.
રામ પટિયાર હોય મારા નામ, પિંગલગઢ નગરી નો હું તો રાજવીર.
પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, આજ પિંગલગઢ નગરી ના અંબે રાજ વીરે.
આ પિંગલગઢ ને કાંગર બોલા કહું કા કરે, એ કોયલ કરે રે કિલો, હર કોયલ કરે રે કિલો, પિંગલગઢ ને કાંગર બોલા કહું કા કરે.
કોયલ કરે રે કિલોર, કોયલ કરે રે કિલોર, પિંગલગઢ ના ટોકે કોયલ મારા કરે.
વિનાની જબા તુની રે લાગે.
એ મારા પરદાન વિનાની શોભા સુની લાગે રે.
પિંગલગઢ ના રાજ મારા પિંગલગઢ ના રાજ, પરધાન વિનાની જબા સુની રે લાગે.
સુના પિંગલગઢના રાજ, સુના રાજ દરબાર, મારા પ્રધાન વિનાના સભા સુના લાગે રે.
રાજ રાજન બોલાવે પતણિયા આવજે રે.
એ આજ રાતન બોલાવે બદન આવજે રે.
આવો રાજને દરબારી, આવો આપને દરબાર, રાજન બોલાવે પતણિયા આવજે રે.
આવજે રાજા દરબાર,
હાલ હાલ હાલ.
આજ રાજા બોલાવે બદન આવજે રે.
એ આજે રાજા રે બોલાવે પરધનિયા આવ્યા રે.
અરે પધારો વીરા પ્રધાનજી.
રાજ ને દરબાર, રાજ દરબાર, રાજા બોલાવે પરધનિયા આવ્યા રે. અરે મહારાજાને પ્રણામ.
અરે પ્રણામ પ્રધાનજી.
હા.
અરે વીરા પ્રધાનજી, તમને બોલાવવાના એક જ કારણ કે આજ મારા પિંગલગઢને કાંગરે આજ કાળી કોયલ ટંકા કરી રહી છે.
ન હોય.
અરે વીરા, તો મને એવું લાગે છે કે દુશ્મનના ઘરનો કોઈ માણસ આજ આપણી મહેમાન ગતિ કરવા માંગે તો જાઓ વીરા, ડેલી ઉપર જઈ એવા ચોકી ફેરા કરો. અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં. અને જ્યાં સુધી આ પિંગલગઢના રાજા પડિયારની રજા ન હોય ત્યાં સુધી મારા રાજ્યમાં સકલું પણ ન ફરકવું જોઈએ વીરા.
પણ બાપુ, અહીંયા કોણ આવે આપણો?
પ્રધાનજી, ડેલી ઉપર જઈ ચોકી ફેરા કરો વીરા.
આમ આગી રાખો ને, વાગી લે.
આજે દેશ વેલી દેશ કર દેવ મરી રે.
ગોર આવ્યા.
આવ્યા પિંગલગઢ મોદાર. આજ દેશ રે વિદેશ ગર દેવ ફરી રે વળ્યા.
એ આવ્યા પિંગલગઢ મોરા, દેશ રે વિદેશથી ગોર આવ્યા રે.
કોણ છો ભાઈ તમે?
તમે કોણ છો? હા,
હું તો તારો દાદો,
કોનો દાદો?
તારો દાદો ને તારા રાજવાડાનો દાદો.
હાલ અમે ભાઈ દાદો તારા ઘરનો ભાઈ.
કેમ?
લે હું કેમ ભાઈ?
તારો દાદો ને તારા રાજાને દાદો કે બોલ,
એટલે અહીંયા અમારા રાજમાં આવીને દાદો થઈ ગયો તું.
સવાલ જ નથી ને.
હા, અમારા રાજમાં કોઈ દાદો જ નહીં, ત્રણ જ દાદા છે, ત્રણ જ દાદા છે.
નથી. હવે તારા મહારાજાને મળવું છે,
હું મળવું છે?
તારા મહારાજાને મળવું છે, તારા મહારાજાને.
કોને? પણ કોને?
તારા મહારાજા કોણ છે?
પણ કોને મળવું એમ?
મારે મળવું છે.
કેમ?
કામ હોય તો ને,
કામ હોય મને કયો ને.
કામ મારે મહારાજાની વાત કરવાની હોય ને. તું કોણ છો ભાઈ?
હે દાદા?
તું કોણ છો? તું દાદો ન થાય, ન થાય ને.
કેમ? તો તમે કેમ થાવ?
હું તો ગામનો દાદો ને બધાનો તો હું ગોળ દાદો.
છે તો હું રાજનો દાદો, હું રાજનો દાદો.
હા, તારા રાજનો, અને હું તો દુનિયા આખીનો દાદો.
હા તો મારા રાજનો જ છે ને, દુનિયા આખીનો દાદો.
હા, હવે તારા મહારાજાને ટાઈમ હોય તો ક્યારે કે મળવું છે
એમ એ હુતા છે અત્યારે નહીં મેળા, સવારમાં આવજો.
તો ઝઘડો નથી.
એમ ન જાગે થોડા જાગે.
તો પ્રધાન છે ને, પ્રધાન.
હા તો,
હા, તો થોડોક આવે લખણ હોય
હા તો પછી મફતમાં તો બીજું કેવું હોય?
એટલે બરોબર છે.
તો
એટલે જરાક મહારાજાને જગાડો ને તો મારે કામ હોય તો પતિ.
કીધું તો છે સવારે આવી ગયો, અત્યારે નહીં મેળાવે.
એટલે સવારે ન હોય, અત્યારે મારે કામ છે.
પણ તો હું કાળા તડકાના ધોઈડે આવો.
હા, એ વાંધો નહીં.
હે કેમ
હા, બરોબર છે. હા, જગાડો ને પણ.
જાગે તો જગાડું હો.
હા, બરોબર છે. હા,
બાપુ,
અરે કહો વીરા પ્રધાનજી.
કોઈ ગોર દાદા મળવા માંગે છે.
હા રે વીરા, ભૂદેવને જઈને પૂછો કે રાજગોર હોય ને તો રાજી ખુશીથી આવે, અને કોઈ રખડતા ભટકતા હોય તો એમને ચપટી શીખ આપી મારી ડેલીએથી રવાના કરો વીરા.
હા બાપુ, તમે ધીમે ધીમે હો.
કામ
રાજના છો કે રખડિયા બખડિયા?
સૌ તો રજવાડી,
મને તો એવું લાગે ભાઈ તને લુગડા બદલાઈને વયા હોય એમ.
રજવાડી શું ભાઈ?
રજવાડી નથી લાગતા.
તો એના ગળા આવું કઈ ન હોય ને.
હું તો શું છે?
જોન થોડું થોડું છે ને.
હા, એના પારા પહેર્યા.
જા એને કહેતા ખરો કે રજવાડી છે.
મહારાજા
અરે કહો વીરા પ્રધાનજી.
રજવાડી ગોળ દાદા આવા દઉં કે
અરે વીરા, ભૂદેવ રાજના હોય તો રાજી ખુશીથી આપણા રાજ્યમાં લેતા આવો વીરા.
રાજના છે એમ તો કીધું,
પ્રધાનજી, ભૂદેવને રાજમાં લેતા આવો.
એને આવવું છે તો આવજો, હું કઈ તેડીને થોડો. હા દાદા હાલો, લાવો લાવો, પણ હવે નો ભૂલ પડે.
આગે હું ને
અમે તો તમે આડા રહેતા હો તો એ વાગે દાદા વાગે.
અરે પધારો ભૂદેવ, આજ પિંગલપતિ પડિયાર તમારા ચરણોમાં પ્રણામ કરે છે.
અરે મહારાજાનો રાજા ખંતપો. હા મહારાજા, પોકણગઢથી આવું છું. પોકણગઢના રાજા અજમલ એમના કુળનો ગોર છું. એમની પુત્રી સગુણા અત્યારે ઉંમરલાયક થઈ છે, તો તેમનું શરીર
અરે ખામો છે ભૂદેવ, તમને ખબર નથી કે પોકરણગઢના રાજા અજમલ હારે આજ મારે 20-20 વર્ષના વેર હાલે ભૂદેવ. અરે ભૂદેવ, 22 વર્ષથી બોલા છે, માટે જે રસ્તે આવ્યા ને એ રસ્તે રવાના થઈ જાઓ, નહીતર આના પરિણામ સારા નહીં આવે ભૂદેવ. પ્રધાનજી,
હા હા પણ લે બાપુ બોલો. એલા બાપુ પછી બહુ નો છોકરા બધા દાંત કાઢે, તમે હું ગાંડ્યા થઈ ગયા.
પ્રધાનજી, ભૂદેવ માને તો ઠીક છે, નહીતર રાજની બહાર કાઢો.
હા હા પણ કાઢું કાઢું, તમે બધા થતી બહુ જાવ. હાલો દાદા જાઓ, હાલો જાઓ.
હું તને વાત કરું,
હું પર હોજી ગયો. હા
પણ તારા લખણ વાત શું કરે? આપણે સીધો જવાબ દેવાનો.
હું પણ મેં કઈ કઈ કીધું, તમે ભગ ભગ કરતા ગરી ગયા.
જા તારા મહારાજાને કે
કાંઈ કહેવાનું ન ભાઈ,
કેમ?
તો અહીંયા કઈ માર ખાવા થોડો આવ્યો.
પણ તારે સીધો જવાબ દેવાનો ને, તો શું ના મારે
હું સીધો તે સીધો જ દીધો તો તમે બે કેમ બાંધતા હતા?
મને ક્યાં બજાર?
તો
મેં તો ખાલી એમ જ કીધું કે હું શ્રીફળ સાકરનો ફળો લઈને આવ્યો છું, એટલું જ બોલ્યો.
તે એ તો ઉના થઈ ગયા હતા.
એ તો ગરમ હશે કાકા, મને ખબર.
હે પ્રધાનજી કે હું તો મારવા મીડે
હા તે એ તો લઈ ગયો. પછી એ તારા મહારાજાને બોલ ને.
ભૂલ જ કહેવાય ને. તમે અહીંયા આવ્યા એ જ ભૂલ, નગર બધું રેડી જ હાલતું હતું.
હવે તારા મહારાજાને કે સાકરનો પડો, શ્રીફળ અને 100 રૂપિયા લઈને આવ્યો છું, શ્રીફળ સહી કરવું પડશે.
એનું છે
કેમ એને વાત કરી તેનું સાંભળ્યું?
ને એટલે જ પૂછ્યું.
પોકણગઢના રાજા એમની પુત્રી સગુણા અત્યારે ઉંમરલાયક થઈ છે, એમનું શ્રીફળ અને સાકરનો પડો લઈને આવ્યો છું, તો શ્રીફળ સહી કરવાનું કે
હા હા હે દાદા, ના કોઈ બીજે છે? અમારે એક છોકરો વાંઢો છે,
આ એક તો થાય પછી કાંઈક હગા ગોતશે ને બીજું કરીએ.
પેલા મારા છોકરાને કરો ને પછી એના છોકરાને કરીશું.
તારું કર છોકરાનું.
મારા છોકરાને
હા તો આ એક તો પેલા કરીએ ને.
તમારે થઈ ગયેલું છે ને પેલા,
એ મારી ક્યાં ઉપાધિ છે તારે?
એટલે નકર તમે પાછા આમ એમ ન ભણવા આવતા ને.
હા ભલે, મારી ઉપાધિ કરી, તારું કરી.
થઈ ગયું ને પેલા?
હા ચાલે, હા વાત કર.
હા શું છોકરા બોકરા છે
એ બધું પૂછી ગયો તને, તું પેલા પૂછતો ખરો.
શું કરે?
ધંધા કરતા કે હજામત નથી કરતા કે?
ગોરાઈમાં.
ગોરના છોકરા શું કરે?
ગોરાઈમાં.
એ લાગલા વાળા.
હે?
હા.
આ શું લાવ્યા?
શું? લાવ્યો નથી. તે મને ક્યાં કીધું?
તો હું કહું જાવ લેતા આવો.
હા, પછી અત્યારે મારે બહુ આગું પડશે ને.
કેમ આગું પડી?
એટલે કેટલું આગું છે ખબર છે?
ત્યાં પણ એ તો બે પગ ઘડીક વાર હાલી જવાનું હોય.
ન હાલે. જા, રાજાને વાત કરજો.
હું કહું?
એને કે શ્રીફળ સ્વીકાર નાવ કે છે પરાણે.
પણ તો આવું બાજતા નહીં હો ભાઈ.
ન બદલે.
બાપુ.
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 હા, બાપુ જા.
મારા મહારાજા નામ.
હા, તારા.
મારા કે મારા મહારાજા?
તારા તારા.
મારા થોડા હોય.
તો વધારે એમ નહીં, વધારે.
તમને બીક તો લાગે લાગે ને બીક?
તારા મહારાજા કા વધારે લાગે.
બીક લાગે ને તમને?
મને
હે બાપુ.
અરે કહો વીરા પ્રધાનજી.
આ ભૂતે હું કે?
કહો વીરા.
એ કે આ શ્રીફળ ને હાકર નો પડો નહીં શીખવાડો, મેં બ્રહ્મ હત્યા કરી.
અરે વીરા, ભૂદેવનું સંતાન છે, આપણા રાજ્યની અંદર બ્રહ્મહત્યા કરે તો એનું કલંક આપણને પણ લાગે વીરા. માટે ભૂદેવને રાજમાં રાજી ખુશીથી આવવા દો.
તો આજે કે હું લેવો બાધો ખોટા ખોટા એમ. તમને નહીં, હું ખાલી આમ વાત કરતો હતો. બે જાઓ, બે જાઓ. પણ ઘડીક વાર તેમ ન ત્યાં સુધી બે વાગ્યો. આવડાને એમ તો થાય, આવડા યાર સંભાળતો.
હા મહારાજા.
અરે કહો ભૂદેવ.
જો તમારે કુંવર હોય તો બોલો, શ્રીફળ અને સાકર બોલો, અહીં જ આપતો જાઓ.
અરે ભૂદેવ, આજ તમે બ્રહ્મનું સંતાન છો ને એટલે પડિયાર લાચાર થઈ ઊભો છે. અરે ભૂદેવ, આજ તમે બ્રહ્મ હત્યાના પાપ આપી રહ્યા છો એટલા માટે પડિયાર લાચાર થઈ ઊભો છે.
હા મહારાજા, હું તમને કહું, સાંભળો. જો તમારે 20-20 વર્ષના વ્યવહાર હોય બરોબર છે, પણ મહારાજા કા દીકરી દીધે અને કા દીકરો લીધે એમ હોય તો જ તમારો વ્યવહાર ટળે. માટે શ્રીફળ અને સાકરનો પડો તમે સ્વીકારી લો.
અરે ભૂદેવ, આજ તમે બ્રહ્મનું સંતાન છો એટલા માટે પડિયાર લાચાર થઈ ઊભો છે. અને કોઈ તુરા કુળનો આવ્યો હોત તો હેમના ધરતી મસ્તક જુદા કરી મારા પિંગલ ગઢને કાંગરે લટકાડતા વાર ન હોય ભૂદેવ. માટે થોડી વાર મારા રાજ્યમાં બિરાજમાન થાવ. હમણાં પુત્ર પ્રતાપને બોલાવું છું.
ભલે ભલે. અરે મહારાજા, બહુ સારું.
પ્રધાનજી,
ઓ
આ કેમ બેઠો?
હું તો ઓલું હરખું કરતો સિંહાસન. હું સિંહાસન હરખું કરતો બસ પણ હવે
હા તો આપણે એના સિંહાસને બેસવા ન જાય. પછી મને કે આમ છું તેમ છું, પછી તું લખણ ખોટો છે. પછી
પ્રધાનજી, પુત્ર પ્રતાપને બોલાવો.
હરખું કરતો હતો. હા દાદા, હું છું એ તો કહો મને. તો તમે કઈ કાકડા વહીવટ કરતા
તને કાંઈક કીધું ભલે, તને બોલાવી કીધો, તને કીધું પ્રતાપને બોલાવે એમ.
ગોળ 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 કરતા.
એ તો અમે બધું સમજી લીધું.
હે ગોળ બાળી દીધો હો પાછો.
હા
આ બે
તને બોલાવે પ્રતાપ આવજો રે.
એ આવો રાજ દરબાર, આવો રામ રે દરબાર, પ્રધાન બોલાવે પ્રધાન આવજો રે.
આજે પ્રધાના બોલાવે પ્રતાપ આવી રે.
એ આજે પ્રધાન બોલાવે પ્રધાન આવ્યા રે.
રાજ દરબાર આવ્યા, રાજ દરબાર, આજે પ્રધાના બોલાવે પ્રતાપ આવી. કરો વીરા પ્રધાનજી, રાજમાં બોલાવવાનું કારણ?
મહારાજા બોલો એમ કર્યું.
હો, તારા પપ્પા બોલાવે.
અરે પિતાશ્રી, પિતાશ્રી, રાજમાં બોલાવવાનું કારણ?
તથાસ્તુ.
અરે બેટા પ્રતાપ, તમને બોલાવવાના એક જ કારણ કે પોકરણ ગઢથી કોઈ ભૂદેવ આવ્યા છે. રાજા અજમલ એમની દીકરી સગુણાના શ્રીફળ લઈ આવ્યા છે. એ શ્રીફળ તમારે સ્વીકારવાના છે બેટા.
હે? હલો ગોરદાદા, અમારું કુંવર, એલા કુંવર કુંવર કુંવર.
ભગવાન તારે બોલવામાં ભૂલ થાય પછી મહારાજા મારે જ બીજું કાંઈ.
એલા 15 દી કુંવર હળગાવ્યું ને એક કુંવર જ ગણી ગયું ગોરદાદા. કુંવર કુંવર કુંવર. બાપુ હોમ.
હા મહારાજા, હું આ કુંવરની તપાસ કરી લઉં.
અરે બહુ સારું ભૂદેવ.
બધું રેડી જ છે દાદા. આમ આમ ઉપર ધ્યાન રાખ. હે ને?
જોવું જોઈએ કે સાચું નથી કરેલું ને. અરે હા મહારાજા, આપણો કુંવર પણ રાજા રજવાડાની દીપક કેવો છે મહારાજ. તો શ્રીફળ અને સાકરના ફળો સ્વીકારી લે. બહુ સારું ભૂદેવ.
સોનેરી નાળિયેર ઝીલો પર તાપરાજ, સોનેરી નાળિયેર ઝીલો રે.
એ સોનેરી નાળિયેર ઝીલે રે પ્રતાપ રાય. એ આવા સોનેરી નાળિયેર ઝીલે રે.
પંડિત લાવે
એ સોનેરી નારિયાર જીલે રે પરતાપરા. એ આવા પાણી વાળા નારીએ જીલે રે.
પિતાજી લાવે છે અમજીલો પરતાપરાય. પિતાજી લાવે છે અમજીલો રે.
એ પિતાના જીલાયા જીવ રે પિતા મારા. એ પિતાના જીલાયા જીવ રે.
લો મહારાજા, શ્રીફળ પણ ઝીલાવી દીધા છે.
અરે ભૂદેવ, સાથો સાથ લગ્નના મુહૂર્ત પણ જોઈ આપો.
ભલે મહારાજા, બહુ સારું.
ધીમું કરી નાખો, પણ સીટી નો નકરું કાનમાં જ આવે પાછું.
આજે પેલા રે પાના રે કર દેવ ફેરવે રે.
એ આજે પેલા રે પાના રે ગોરદેવ ફેરવે રે.
પેલે પાન પાંચસો આજ પેલા રે પાના રે કર દેવ ફેરવે રે.
પેલે પાને પાંચ પેલે રે પાના રે ગોરદેવ ફેરવે.
આજે બીજા રે પાના રે કર દેવ ફેરવે રે.
એ જગના બીજા રે પાના રે ગો.